જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તેમના માલિકનું નામ છે કેશુભાઈ અને તેમને આ જોડી વેચવાની છે. તો જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના મોટા કાજળિયારા ગામેથી છે અને તેમને આ જવાબદારીથી જોડી વેચવાની છે. ખૂબ જ સુંદર જોડી છે અને લેવા જેવી છે. તો વીડિયો પૂરેપૂરો જોજો અને આવા વીડિયો બનાવવા અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારા વોટ્સઅપ નંબર વિડીયોની છેલ્લે આપેલા જ છે. ઓકે મિત્રો, જય માતાજી.
બંધ દરવાજા ખોલ.
ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
એ તું તો રાધિકાનો, એ તું તો રાધિકાનો, એ તું તો રાધિકાનો ચિત ચોર, તારા બંધ દરવાજા ખોલ.
એ તું તો રાધિકાનો ચિત ચોર, તારા બંધ દરવાજા ખોલ.
એ જય રણ છોડ, માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર.
જય રણ.